ત્રીજા વિશ્વયુદ્ધના ભણકારા! નાટોના બે દેશોએ નાગરિકોને કહ્યું, દવાઓ અને ભોજન જમા કરી રાખો. એક તરફ રશિયા યુક્રેન યુદ્ધ છે તો બીજી બાજુ ઈરાન અને લેબેનોન સાથે ઇઝરાયેલનું યુદ્ધ છે. ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકાના પ્રમુખ પદની ચૂંટણી જીત્યા બાદ હવે બધાની નજર રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિન અને ડોનાલ્ડ ટ્રમ્પ પર છે. આ દરમિયાન બે નાટો દેશોએ કેટલાક એવા પગલાં લીધા છે જેના કારણે ત્રીજા વિશ્વ યુદ્ધના ભણકારા સંભળાવા લાગ્યા છે. નાટોના નવા સભ્યો સ્વીડન અને ફિનલેન્ડે તેમના નાગરિકોને યુદ્ધથી બચવા તૈયાર રહેવાની સલાહ આપી છે. બંને દેશોએ તેમના નાગરિકોને જીવન જરૂરી સામાનનો સ્ટોક કરવા કહ્યું છે. અહેવાલો અનુસાર રશિયા યુક્રેન યુદ્ધની આગ ગમે ત્યારે ભડકી શકે છે. અમેરિકાએ યુક્રેનને લાંબા અંતરની મિસાઇલનો ઉપયોગ કરવાની પરવાનગી આપી છે. આવી સ્થિતિમાં રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિન પહેલા જ ચેતવણી આપી ચૂક્યા છે કે જો નાટો દેશ દ્વારા આવી કોઈ કાર્યવાહી કરવામાં આવશે તો તેનું પરિણામ પરમાણુ હુમલામાં આવશે, જેના કારણે ભયનું વાતાવરણ વધુ વધી ગયું છે. હજુ એ સ્પષ્ટ નથી કે ટ્રમ્પ અને પુતિન સાથેના સંબંધોને વધુ મજબૂત કરશે કે યુદ્ધનો અંત લાવવાનો પ્રયાસ કરશે. જોકે વાતાવરણ વધુ ગરમ થયું છે તે ચોક્કસ છે.
ગૌ સેવા દાન એ જ શ્રેષ્ઠ દાન. તારીખ 29/10/2024, ધનતેરસ, આસો વદ તેરસથી હોળી ફાગણ સુદ પૂનમ સુધી બીમાર, અપંગ, અબોલા જીવોને સવારના શીરો, મીઠાઈનું જમણ એક ટાઈમના રૂપિયા 5100, સાંજના ખોળ, ભૂસો અને સૂકો ચારોનું જમણ એક ટાઈમના રૂપિયા 5100. પાંગળા ઘરના સમસ્ત જીવોને સવારના એક ટાઈમ શીરો જમણના રૂપિયા 15,000, સાંજના ખોળ, ભૂસો અને સૂકો ચારાનું જમણ એક ટાઈમના રૂપિયા 15,000. આપના ઘરમાં જન્મદિવસ, લગ્ન દિવસ, વડીલોની યાદોનો દિવસ, આપના ઘરે લગ્ન પ્રસંગે અથવા તો અન્ય શુભ પ્રસંગે માતાજીના નૈવેદ્ય જુહારમાં આપ અબોલા જીવોને જરૂર યાદ કરશો. ભૂતળીનો સૂકો ચારો અને નીલા ચારાની નીણ આવકાર્ય. ખાસ નોંધ, એક ગાયને 11,000માં દત્તક લેનારનું તેમજ 15,000 જમણના દાતાનું નામ એક વર્ષ સુધી ગૌશાળાના બોર્ડ તકતી ઉપર રાખવામાં આવશે. તલકચંદ લીલાધર દેઢિયા, મણિલાલ ભાણજીભાઈ અમૃતિયા, કિરીટસિંહ ખુમાનસિંહ જાડેજા, કલ્યાણજીભાઈ ઘાસપરિયા, જીવદયા ગ્રુપ પિયાવા માંડવી, હરિસિંહ ભીખુભા જાડેજા, પોપટલાલ મગનલાલ કુરિયા, વિક્રમસિંહ જીવુભા રાઠોડ. ગૌ સેવા દાન એ જ શ્રેષ્ઠ દાન.